નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ ખાતે જૈનસમાજ દ્વારા જૈન પ્રીમિયર લીગ એટલે કે JPL નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સતત બીજી વખત અભિમન્યુ ઇલેવન ટીમ વિજેતા બની છે. દાહોદમાં જૈનસમાજ દ્વારા મહાવીર પ્રીમિયર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદ શહેરના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ દિગંબર અને શ્વેતાંબર સમાજના અલગ અલગ દસ ઉપરાંતની ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમને બે રાઉન્ડ રમાડવામાં આવ્યા હતા. ત્યારબાદ ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં સતત બીજા વર્ષે અરિહંત વોરિયર્સ અને અભિમન્યુ ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. ભારે રસાકસી બાદ અભિમન્યુ ઇલેવન સતત બીજા વર્ષે પણ ચેમ્પિયન રહ્યું હતું. ઉપસ્થિત સમાજના આગેવાનો, સ્પોન્સર દ્વારા રનરઅપ ટીમ અરિહંત વોરિયર્સને અને વિજેતા ટીમને અભિમન્યુ ઇલેવનનું સન્માન કરાયું હતું અને અભિમન્યુ ટીમ સતત બીજા વર્ષે ચેમ્પિયન બનતા તેઓને જેપીએલની ટ્રોફી એનાયત કરાઈ હતી. સમગ્ર મેચ દરમિયાન man of the match, man of the series, best bowler અને બેસ્ટ બેટ્સમેન સહિતના ખેલાડીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના લોકોએ આ JPL ક્રિકેટ ટુર્નામેન્ટનો લાભ લીધો હતો. આમ જેપીએલ કમિટી દ્વારા મેચનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.